કચ્છમાં દિવસે ને દિવસે વધી રહેલા રોડ અકસ્માતો જેમાં બેફામ ચાલતી ઓવરલોડ ટ્રકો ઠસોઠસ ભરેલી મિની લક્ઝરી બસો પર તંત્રની કોઈ જ પકડ નથી હપ્તાખોર પોલીસ આરટીઓ તંત્ર આ અકસ્માતો કરવા જાણે ખુલ્લી છૂટ આપી છે હપ્તા ફેંકો ઓર લારસે દેખો કચ્છમાં ગમકવાર અકસ્માતમાં ભુજના યુવાન સહિત પાંચના મોત કેરા મુંદ્રા રોડ પર सीताराम ट्रैवलर्स की बस और ट्रेलर વચ્ચે સર્જાયો ભયાનક અકસ્માત 7 થી વધુ લોકો ગંભીર મૃત્યુઆંક નોંધવાની શક્યતા અકસ્માતમાં મૃત્યુ પામેલા સૌ દિવ્યાંગ આત્માઓને પ્રભુ શાંતિ અર્પે યે કેરામુંદ્રા રોડ જો હે ઇસ રોડ પે હમ લોગ ખડે હે ઇસી રોડ પે યે ઘટના બની હૈ ઇસમે જૈસા કી માહિતી મિલ રહી હૈ કી 1 બજે કે આસપાસ કી ઘટના હૈ ઓર ઇસમે જૈસે હી ઇન્ફોર્મેશન મિલી ઘટના સ્થળ પર 4 લોકો કી મૃત્યુ હુઈ હૈ और बाकी लोगों को पुलिस और स्थानीय लोगों की मदद से हम लोगों ने तात्कालिक सरवार के लिए उनको तात्कालिक सरवार मिले इसके लिए हम लोगों ने प्रयास किया है और 24 लोगों को हमने हॉस्पिटल भेजा है प्राथमिक माहिती जो है वो आप देख रहे हैं कि इसमें दो ट्रक हैं एक बस है तो ओवरटेक का प्राथमिक दृष्टि से ओवरटेक लग रहा है बाकी फॉरेंसिक टीम की विजिट होगी जब स्थल पर तो वो अच्छे तरीके से हमें एक्सप्लेन कर पाएंगे वर्तमान में तीन व्हीकल्स हैं तो किसी एक व्हीकल ने ओवरटेक करने का प्रयास किया होगा तो सामने से उसको आ, टकराया होगा ऐसा हमें प्राथमिक माहिती ऐसे मिल रही है नहीं ट्रैफिक के नियम का उल्लंघन हुआ है ऐसा हमें कोई सूचना नहीं मिली अभी अभी के लिए जो ट्रैफिक है इस रोड पर आप देख रहे हैं कि ये रोड एक हाईवे की रोड है और ये यहाँ से निकल रहे हैं ट्रैफिक के लिए हमारी कामगिरी जारी है और आगे भी हम लोग इस तरह की कामगिरी हमने ઇન્જર્ડ પર્સન્સ મેં ચોવીસ કોજા હૈ ચાર ઘટના સ્થળ પર ડેથ આપ આંકડા તો વેરીફાઈ નહીં હોય છે લગભગ સાડા અગિયારથી બારની વચ્ચે આ અકસ્માત થયો હતો અને હું પાંચ મિનિટ પાછળ જ અહીંયા પહોંચ્યો લગભગ અહીંયા ચારેક જેવા વ્યક્તિ એક્સપાયર થઈ ગયા હતા અને બહુ ગંભીર અકસ્માત થયો છે અને લગભગ પાછળથી અમે આઠથી દસ જણાને એકસો આઠ તેમજ આ બાજુમાં આવેલી ખાનગી કંપનીઓની એમ્બ્યુલન્સ દ્વારા એ લોકોને સારવાર હેઠળ જી કે જનરલ હોસ્પિટલમાં મૂક્યા છે અને લગભગ ચારેક જેવા તો ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા અને આજુબાજુના લોકોએ બહુ મહેનત કરી અને પાછળથી જે પોલીસ સ્ટાફ છે એ લોકો કેરા મારા જમાદાર સાહેબ છે જયપાલ સિંહ એ લોકો પણ જલ્દી તાત્કાલિક પહોંચ્યા અને તાત્કાલિક ધોરણે એ જે એક્સિડન્ટમાં જે લોકોને ઈજાઓ થઈ છે એ લોકોને સારવાર હેઠળ મૂક્યા છે